નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ કે જીરું આપણે કયા થ્રેસરમાં કાઢવું જોઈએ. તો સૌપ્રથમ તો એક તો આપણે જીરુંની ક્વોલિટી સારી હોવી જોઈએ, એટલે કે આપણે જીરું એકદમ ચોખ્ખું આવતું હોય, જેમાં ડાખરી અને ઝીણી રચોટ જીરુંમાં ન આવતી હોય તેવા થ્રેસરમાં આપણે જીરું કાઢવું જોઈએ. જોઈએ આપણે આ થ્રેસરમાં જુઓ કેવું જીરું આવે તે. આ થ્રેસર આપણે જ્યોતિ કંપનીનું છે. જો આમાં આ પ્રમાણે આપણે જીરું આવે છે. જીરુંની ક્વોલિટી એકદમ ચોખ્ખું જીરું આવે છે. જો ડાકરી પણ નથી આવતી અને રજોટ પણ નથી આવતી, એકદમ ચોખ્ખું અને ચોખ્ખું અને ક્લીન જીરું આવે છે. આપણે જેટલું ક્લીન અને ચોખ્ખું જીરું હોય, ડાખરી વગરનું અને ડાખરી વગરનું જીરું હોય, આપણે ચોખ્ખું એકદમ હોય તો આપણે ભાવમાં પણ ફાયદો થાય. જ્યારે જીરું વેચીએ ત્યારે બજાર ભાવ પણ થોડોક ઊંચો આવે. આપણે ક્વોલિટી સારી ક્વોલિટીવાળું બને એટલે બજાર ભાવ ઊંચો આવે. ઘણા થ્રેસર એવા હોય કે એમાં રજોટ અને ડાખરી બંને વધારે આવતા હોય તો તેમાં બજાર ભાવમાં પણ આપણે માર પડે. અને જો થ્રેસર આપણે ઓર પણ સારું લેતું હોય અને માલ પણ ચોખ્ખો કાઢતો હોય તે થ્રેસરમાં આપણે જીરું કાઢવું જોઈએ, જેથી આપણે બજાર ભાવમાં પણ સારો મળે અને ચોખ્ખું પણ ન કરવું પડે. નકર ઘણા થ્રેસરમાં ડાખરી અને રજોટ વધારે આવતા હોય તો જીરું જીરું થ્રેસરમાં કાઢ્યા પછી પાછળથી ઘણા ખેડૂત મિત્રો વાવલતા હોય જીરુંને ચોખ્ખું કરવા માટે. તેથી જે થ્રેસરમાં ચોખ્ખું જીરું નીકળતું હોય તે જ થ્રેસરમાં જીરું કાઢવું જોઈએ. જો આ પ્રમાણે આ થ્રેસર હાલે છે અને જીરું પણ એકદમ ચોખ્ખું કાઢે છે.